તો મિત્રો, ગાડરિયા વાદળો અત્યારે ગુજરાતને ઘેરતા જોવા મળી રહ્યા છે. ભર શિયાળાની અંદર ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાની સાથે અત્યારે ભારે વાદળિયું વાતાવરણ, અરબ સાગર અને બંગાળની ખાડીની સક્રિયતાના કારણે અત્યારે ગુજરાત ઉપર મિત્રો આ 3 તારીખો લખીને રાખજો, કારણ કે ગુજરાત ઉપર માત્ર ઠંડી જ નહીં પરંતુ અત્યારે માવઠા રૂપી વરસાદ થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. વાતાવરણ પલટાના કારણે ગુજરાતના ખેડૂતો ચિંતામાં મુકાણા છે અને મિત્રો જાણી લો કે ગુજરાત રાજ્યની અંદર કઈ તારીખે રાજ્યના કયા જિલ્લાઓની અંદર માવઠું થવાની સંભાવના રહેશે. અત્યારે બંગાળની ખાડીની અંદર મિત્રો એક ચક્રવાતી પરિભ્રમણ તમે જોઈ શકો છો કે ખાડીના આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોમાં વેલ માર્ક લો પ્રેશરની અંદર સક્રિય જોવા મળી રહી છે. આ સિસ્ટમ પૂર્વી ઉત્તરી દિશા તરફ આગળ વધવાની છે. તો બીજી તરફ અત્યારે અરબ સાગરમાંથી ભેજવાળા પવનો ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા છે. એટલું જ નહીં, અત્યારનું તમે ભારતના લાઈવ ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી તસવીર જોઈ શકો છો, જેમાં જમ્મુ કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશથી લઈ દિલ્હી સુધી મિત્રો વાદળોનો મોટો ઘટ જોવા મળી રહ્યો છે. ઉત્તરી ભારતની અંદર અત્યારે આ શિયાળાનું મજબૂત એવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે અને જેના કારણે ઉત્તરીય મધ્ય ભારતના ભાગો ઉપર જોઈ શકો છો પવનો વલોવાતા જોવા મળી રહ્યા છે ને જેને યોગ્ય ભેજ મળવાના કારણે મિત્રો આ વિસ્તારોમાં એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઊભી થવાની રહેશે સંભાવના અને જેની અસરના કારણે ગુજરાતવાસીઓ રહેજો તૈયાર. ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તો વરસાદ જેમાં મિત્રો ભારે ઝાપટાની સાથે તો અમુક વિસ્તારોમાં હળવા વરસાદની સાથેની પણ રહેશે સંભાવના. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. આ સાથે જ અત્યારે મિત્રો ગુજરાત હવામાન વિભાગે પણ ઓફિશિયલી જાહેર કર્યું છે, જેમાં અમુક વિસ્તારોની અંદર વરસાદની આગાહી પણ આપી દેવામાં આવી છે અને ભારતીય મોસમ વિભાગની આગાહીની સાથે જ અત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી આવી રહી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર જાણી લો આગામી કઈ તારીખોની અંદર ગુજરાતમાં ભારે માવઠાની સંભાવના. તો બીજી તરફ આજે ગુજરાતના કયા જ વિસ્તારોની અંદર વાદળિયું વાતાવરણ, કયા વિસ્તારોમાં કેવી ઠંડીની સાથે જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આપણે આગાહી મેળવી. આ તમામ અપડેટ મેળવીએ પહેલાં તો તમે અમારી આ ચેનલ પર મિત્રો નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને સક્રિય વરસાદી સિસ્ટમો અંગેની માહિતી મેળવી દઈ આપીએ તો જોઈ શકો છો મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં એક વેલમાર્ક લો પ્રેશર સક્રિય, અરબી સમુદ્રની અંદર પણ અત્યારે જોવા મળી રહેલી સક્રિયતાને જેના ભેજ તો અત્યારે ઉત્તરી ભારતના ભાગોમાં જોઈ શકો છો મિત્રો એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની છે.
અને જેના કારણે ઉત્તરી ભારતના જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, મનાલી લાગુના વિસ્તારોમાં વરસાદની સંભાવના. તો હવે આજથી તો મિત્રો રાજસ્થાનના ભાગોની અંદર પણ માવઠા પડવાની શરૂઆત થઈ જશે. ધીમે ધીમે જેમ જેમ મિત્રો ઉત્તરી ભારતનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધતું જશે તેમ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જે ઉત્તરી મધ્ય ભારત ઉપર બનવાની છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ વાદળછાયા વાતાવરણથી આગળ વધી અને મિત્રો માવઠાની શરૂઆત થશે. કઈ તારીખે વધુ માવઠું પડે? કારણ કે મિત્રો 25, 26, 27, 28થી લઈ 29મી ડિસેમ્બર સુધી ગુજરાતનું વાતાવરણ મોટું પલટાવાનું છે ને જેમાં અમુક વિસ્તારોની અંદર તો અત્યારે ગુજરાત હવામાન વિભાગે પણ વરસાદની સંભાવના વ્યક્ત કરી દીધી છે. આ તમામ આપણે મેળવીએ પહેલાં તો અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ઠંડી વરસાદની આગાહીને લઈ મિત્રો મેપ જાહેર કરવામાં આવ્યા છે, આપણે જોઈ લઈએ તો અમદાવાદ મોસમ કેન્દ્રના તમે અત્યારે જોવા મળી રહેલા તમે જોઈ શકો છો મિત્રો, જેમાં ખાસ કરીને ગુજરાતની અંદર હવામાન વિભાગનું કહેવું છે કે 26મી ડિસેમ્બરથી માવઠાની શરૂઆત થશે. જોકે અત્યારથી જ ગુજરાતના વાતાવરણ જેમાં અમદાવાદ હોય, સુરત, વડોદરા, આ સાથે નવસારી, વલસાડ, ભાવનગર, બોટાદના વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે ને જાણે ભર શિયાળાની અંદર મિત્રો ચોમાસું બેસ્યું હોય એ પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો જોઈ શકો છો કે 26મી તારીખના દિવસે ગુજરાત રાજ્યના રાજસ્થાન લાગુ બોર્ડરના વિસ્તારો છે. આ સાથે જ ગુજરાત હવામાન વિભાગનું કહેવું છે કે જે પૂર્વ ગુજરાતના જિલ્લા છે અને સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છના ભાગોની અંદર 26 ડિસેમ્બરના દિવસે છૂટાછવાયા સ્થળોની અંદર હળવા વરસાદની સંભાવના મિત્રો ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિજ્ઞાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના રાજસ્થાન લાગુ વિસ્તારો જેમાં બનાસકાંઠાના મોટા ભાગના વિસ્તારો, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાની અંદર 26મી ડિસેમ્બરના દિવસે માવઠું પડે. તો આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો કે આવનારી 48 કલાકની અંદર તાપમાનમાં ધીરે ધીરે વધારો થાય ને ત્યારબાદ તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે, જેની અંદર આ દિવસો દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ઠંડી એકદમથી વહી જાય તેવું પણ અત્યારે જોવા મળી શકે છે. અને જોતા જુઓ તમે ખાસ જોઈ શકો છો મિત્રો કે 27મી તારીખના દિવસે પણ ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ અને ખાસ પૂર્વ ગુજરાત લાગુના મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર 27મી ડિસેમ્બરના દિવસે ગુજરાત હવામાન વિભાગે જણાવ્યું છે કે જેમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલીથી લઈ તાપી, ડાંગ, નવસારી, નર્મદા, છોટાઉદેપુરના ખાસ કરીને રાજ્યના જિલ્લાઓની અંદર હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આમ ગુજરાત રાજ્યની અંદર માવઠાની વધુ સંભાવના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદથી લઈ એ વિસ્તારોની અંદર વધુ જોવા મળી શકે છે. અને જેમાં જોઈ શકો છો કે 27 તારીખ પછી પણ મિત્રો 28મી ડિસેમ્બરના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર 3 દિવસ માવઠાની સંભાવના જોવા મળી રહી છે. જેમાં અમુક વિસ્તારોની અંદર કહી શકાય એકલ બે જગ્યાએ ભારે માવઠું પણ પડે. કચ્છના વિસ્તારોમાં પણ માવઠાની સંભાવનાને 28 તારીખ જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જિલ્લામાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવશે, જેમાં આપણે જાણીશું કયા ભાગોમાં માવઠું, કયા ભાગોમાં વાદળિયું વાતાવરણ એ જાણીએ. પહેલાં તો આપને જણાવી દઈએ, ખાસ કરીને મિત્રો આ માવઠું થયા પછી પણ માવઠું થવાની આગાહી અંબાલાલ પટેલ તરફથી મિત્રો આગાહી આપવામાં આવી છે. ખાસ કરીને ઉત્તરાયણના દિવસો એટલે કે મિત્રો ડિસેમ્બર મહિનાની અંદર પણ હવામાનમાં પલટો આવે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું, એ જાણીએ. એ પહેલાં મિત્રો આપણે આજની વાત કરીએ તો આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર, જેમાં 24 તારીખ, 25 તારીખ અને 26 તારીખના દિવસે ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એ જણાવીએ. તો મિત્રો અત્યારે તમે ખાસ લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર ગુજરાતની તસવીર જોઈ શકો છો, જેમાં ગુજરાતની અંદર વાદળોનું વહન તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી ધીમે ધીમે આ રીતે સર્ક્યુલેશનના ફોર્મની અંદર આવી રહ્યું છે. ને અત્યારે જોવા જઈએ તો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર વાદળા હજુ નથી આવ્યા, પરંતુ ભાવનગર જિલ્લાના વિસ્તારોની અંદર ભાવનગરના તમામ ભાગોમાં અત્યારે વાદળિયું વાતાવરણ રચાઈ ચૂક્યું છે. આ સાથે જોઈ શકો અમદાવાદના પણ આણંદ, વડોદરા આજુબાજુના પંથકોથી લઈ ભરૂચ, સુરત, તાપી, વ્યારા, નર્મદા, રાજપીપળા લાગુના વિસ્તારોથી લઈ ગોધરા, બોડેલી, દાહોદ, આમ ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા સુધીના ભાગો છે કે ત્યાં વાદળછાયું વાતાવરણ રચાણું છે ને દિવસ દરમિયાન પણ આ ભાગોની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળી શકે છે. જેમ જેમ દિવસ પસાર થતો જશે તેમ વાદળછાયા વાતાવરણમાં ઘટાડો નોંધાય, પરંતુ 24મી ડિસેમ્બરની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાતના ખાસ દક્ષિણી ગુજરાત એ લાગુના મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુના જે વિસ્તારો છે એ ભાગોમાં 24 તારીખે થોડું વધારે વાદળછાયું વાતાવરણ બની શકે છે. અને ખાસ જોઈ શકો છો તો આ પલટો મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાંથી શરૂઆત થાય અને 25 તારીખની અંદર પણ તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે જીએફએસ મોડલ આધારિત જોવા જઈએ તો ગુજરાત રાજ્યની અંદર 2થી 3 દિવસ સુધી મધ્ય ગુજરાતના જિલ્લામાં વધુ વાદળિયું વાતાવરણની સંભાવનાને ખાસ 26 તારીખે જોઈ શકો છો વાયુનું વહન ગુજરાતના વાતાવરણમાં ભારે આવતું જોવા મળી રહ્યું છે.
અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર જે વેલ માર્ક લો પ્રેશર સક્રિય જોવા મળી રહ્યું છે તે ધીમે ધીમે મિત્રો હવે પૂર્વની દિશા તરફ આ રીતે આગળ વધશે, જેના કારણે અત્યારે દક્ષિણીય ભારતના ઈશાન કોણે ચોમાસું શરૂ છે ને જેની અસરના કારણે આંધ્રપ્રદેશ, વિજયવાડા, નેલોરા લાગુના વિસ્તારોથી ચેન્નાઈ, તમિલનાડુ, પુડુચેરીના મદુરાઈ સુધીના ભાગોની અંદર આ બંગાળના ખાડીવાળી લો પ્રેશરની અસરના કારણે ભાગોમાં ભારે વરસાદ, પવન તોફાની સાથે ખાબકી શકે છે ને એ જ વાયુનું વહન ધીમે ધીમે થોડું ઉત્તરી પૂર્વ દિશા તરફ આગળ વધી અને જેના કારણે દક્ષિણી ભારતના ભાગોની સાથે જ આપણા ગુજરાત ઉપર પણ ભેજવાળા પવનો આવશે ને અત્યારે ઉત્તરી ભારત પરથી પસાર થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે રાજસ્થાન અને મધ્યપ્રદેશના ભાગો ઉપર એક વરસાદી સિસ્ટમ ઊભી થશે ને તમે જોઈ શકો છો 27 તારીખે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતના દક્ષિણી ગુજરાત લાગુના પૂર્વ ગુજરાતના ભાગોમાં એક સારું એવું માવઠું થાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે મોડલો આધારિત. આ સાથે જ આપને જણાવી દઈએ તો ઉત્તરી ભારતના ભાગોની અંદર શરૂ થનારી આ વરસાદની એક્ટિવિટીના કારણે આપણા ગુજરાતની અંદર પણ 26, 27 અને 28 આ 3 તારીખ મિત્રો ખાસ ખેડૂતોએ સાવચેત, જેમાં પોતાના પાકોને લઈ, કારણ કે ઉત્તરી ગુજરાતના જે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણથી લઈ મહીસાગર, અરવલ્લી, દાહોદના વિસ્તારો છે એ ભાગોની અંદર માવઠાની વધુ સંભાવના રહેશે. આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો કે પૂર્વ ગુજરાતના, દક્ષિણી ગુજરાતના ભાગો હોય, આ સાથે જ કચ્છની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે, પરંતુ કચ્છમાં વધુ કોઈ ભારે માવઠું થાય તેવી સંભાવના નથી. ને સૌરાષ્ટ્રની અંદર પણ જેમાં ભાવનગર જિલ્લાના વિસ્તારો, બોટાદ અને સુરેન્દ્રનગર સુધીના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદની સંભાવના આ 3 દિવસની અંદર ગમે ત્યારે જોવા મળી શકે છે. પરંતુ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતના જિલ્લામાં આ ત્રણેય દિવસ વરસાદની સંભાવના હળવા છૂટાછવાયા માવઠારૂપી થાય તેવી જોવા મળી રહી છે. તો મિત્રો આ રીતે ગુજરાત રાજ્યની અંદર 3 દિવસ ખેડૂતોએ ચિંતા ના રહી શકે. અને મિત્રો એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર અત્યારે આવેલા વાતાવરણના પલટાને લઈ અને આવનારા દિવસોમાં ક્યાં ક્યાં માવઠાની કેવી તીવ્રતા રહેશે જેને લઈ આગાહી આપવામાં આવી છે. એમની આગાહી પણ આપણે જાણી લઈએ તો મિત્રો રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. આવનારા સમયમાં રાજ્યમાં હવામાનમાં આવનારા પલટા અને માવઠા અંગે તેમણે અનુમાન જાહેર કર્યું છે. રાજ્યમાં ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે. એમણે કહ્યું છે મિત્રો કે 21 એટલે કે આજ 22, 23, 24થી 28 ડિસેમ્બર સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવશે, વરસાદી ઝાપટા પડી શકે છે. ખાસ 25, 26 અને 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઝાપટા પડવાની સંભાવના મિત્રો પરેશ ગોસ્વામી તરફથી કરવામાં આવી. તેમણે જણાવ્યું મિત્રો કે દક્ષિણી ભારતમાં ઈશાનનું ચોમાસું અત્યારે ચાલી રહ્યું છે, ત્યારે બેક ટુ બેક વરસાદી સિસ્ટમો ત્યાંથી પસાર થઈ રહી છે. જ્યાં એક મજબૂત વરસાદી સિસ્ટમ પસાર થવાના કારણે અને ઉત્તરી ભારત પરથી મિત્રો અત્યારે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ શિયાળાનું આવ્યું છે ને જેના કારણે ઉત્તરી ભારતમાં ખૂબ હિમવર્ષા થાય તેવી શક્યતાઓ છે. ત્યારે મિત્રો આ માવઠા પછી ફરી ઠંડી વધવાને લઈને પણ સંભાવના રહેશે. આ તમામ પરિબળોના કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક વરસાદી સિસ્ટમ બની રહી છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને વરસાદ પડવાની સંભાવના રહેશે. ત્યારે તેમણે કહ્યું મિત્રો કે વાદળછાયું વાતાવરણની શરૂઆત થઈ ગઈ છે અને દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણની હવે ધીમે ધીમે ભારે શરૂઆતની સાથે જ 25, 26 અને 27 આ 3 દિવસ રાજ્યના ઘણા વિસ્તારોની અંદર માવઠાની સંભાવના, જેમાં રાજસ્થાન બોર્ડર લાગુના જે વિસ્તારો છે ગુજરાતના એ ભાગોમાં વધુ માવઠાની સંભાવના રહેશે. અને જેમાં તેમણે મિત્રો માવઠાના વિસ્તારો પણ જણાવ્યા છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના વાવ, થરાદ, ધાનેરા, ઈડલી, વડાલી, અમીરગઢ અને ઇકબાલગઢમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. સાથે જ મિત્રો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ત્રણેય દિવસ માવઠાની શક્યતા વધુ રહેવાની સંભાવના છે અને અરવલ્લીમાં પણ હળવા સામાન્ય ઝાપટા તો અનેક સેન્ટરોની અંદર મધ્યમથી ભારે ઝાપટા પડી શકે છે. મહીસાગરના લુણાવાડાના આસપાસના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે ઝાપટાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તો આ સાથે જ દાહોદ, ગોધરા, છોટાઉદેપુરથી લઈ અમદાવાદ, ગાંધીનગરની અંદર પણ હળવા છૂટાછવાયા ઝાપટા ભરૂચ, ડાંગ, વલસાડની અંદર પણ પડવાની સંભાવના. અને મિત્રો કચ્છને લઈને તેમણે જણાવ્યું કે કચ્છમાં વાદળો ઘેરાશે, ભારે ઝાપટાની શક્યતા ત્યાં નથી, પરંતુ સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. બાકીના વિસ્તારોમાં માવઠાનો વધુ ખતરો દેખાતો નથી. ત્યારે આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર આ વધુ માવઠાની સંભાવના 25, 26 અને 27 તારીખ દરમિયાન જોવા મળવાની છે. જેમાં પણ 26 તારીખ, 27 અને 28 તારીખ દરમિયાન જોવા જઈએ તો 27મી તારીખ દરમિયાન અને 26મી તારીખ દરમિયાન તમે જોઈ શકો છો વાદળોનું વહન ઉત્તરી ગુજરાતના જે સાબરકાંઠા લાગુના વિસ્તારો છે, ઈડર, આ સાથે જ કચ્છની અંદર પણ મિત્રો વાતાવરણમાં પલટો આવશે, વધુ સંભાવના જોવા મળી રહી છે. જેમાં આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે જે ખાસ બંગાળની ખાડીની અંદર ચક્રવાતી પરિભ્રમણ ભમતું જોવા મળી રહ્યું છે ને જેની અસરના કારણે દક્ષિણી ભારતના ભાગોમાં તો વાતાવરણમાં પલટો આવશે જ અને અત્યારે ઉત્તરી ભારતના ભાગોમાં તો પલટાની સાથે અમુક ભાગોમાં વરસાદની શરૂઆત પણ થઈ જતી જોવા મળી રહી છે ને જેમાં આજે તમે જોઈ શકો છો જમ્મુ કાશ્મીરના તમામ ભાગોમાં વાદળિયું વાતાવરણ, એક મોટું વાદળોનું વહન આવી ચૂક્યું છે ને જેના કારણે જમ્મુ કાશ્મીરના તમામ ભાગોમાં અત્યારે વરસાદની સંભાવના પણ રહેશે ને આ સાથે જ પંજાબ, નવી દિલ્હીથી લઈ રાજસ્થાનના ઉત્તરી ભાગોથી આ વાદળોનું વહન ધીમે ધીમે નીચેની તરફ આવશે અને ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો 2થી 3 દિવસ સુધી જે 25-26 તારીખ છે ત્યારે અમુક ભાગોમાં માવઠાની સંભાવના ભારે જોવા મળવાની. અને અંતે મિત્રો અંબાલાલ પટેલની આ માવઠા પછીની પણ આપણે માવઠાની આગાહી મેળવી લઈએ તો એમણે અત્યારે બંગાળની ખાડીના ભેજ અને અરબ સાગરના ભેજના કારણે રાજ્યમાં કરા પવનના તોફાન અને દેશના ઘણા પર્વતીય પ્રદેશોમાં જેમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં રાજસ્થાન, દિલ્હી, મધ્યપ્રદેશ, હરિયાણાથી લઈ ગુજરાત સુધી આ અસર વર્તાશે. ગુજરાતના ઉત્તર ગુજરાતના જિલ્લામાં વધુ અસર રહેશે અને તેમણે જણાવ્યું 25થી 27 તારીખ વચ્ચે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ શિયાળાનું સૌથી આવી રહ્યું છે ને જેના કારણે પલટો આવશે. ને પછી એમણે જણાવ્યું છે મિત્રો કે જાન્યુઆરીની શરૂઆત સુધી વાતાવરણમાં પલટો જોવા મળવાનો છે ને મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પછી પણ વાતાવરણમાં મોટા ફેરફાર આવશે, માવઠું થવાની શક્યતા.